નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના દેવળિયા ગામે દેવળિયા સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા તેમજ આમંત્રિત મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામે આવેલ શ્રી દેવળિયા સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિસ્ટ્રિક્ટ બેંક ચેરમેન કેશુભાઈ નાકરાણી તથા તળાજા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા તથા અન્ય ડિરેક્ટરો તેમજ બેંક અધિકારીઓ અને સુરતથી આવેલા ગામના વિવિધ તથા રાજકીય, સામાજિક આગેવાનો અને સભાસદો, આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય મંગાભાઈ બાબરિયા, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, સવજીભાઈ ગાંગાણી, હિરજીભાઈ દુધાત, બાબુભાઈ દુધાત, હિરજીભાઈ સુતરિયા સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.